India 9 News, Mirror of Truth.
વિશ્રામ ગૃહ તેમજ ફાયર સ્ટેશનનું ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે વિજાપુર ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે નવનિર્માણ અદ્યતન પામેલ વિશ્રામ ગૃહ તેમજ વિજાપુર નગરપાલિકા દ્વારા નિર્માણ પામેલા ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. વિજાપુરના વિકાસમાં કામોમાં વિશ્રામ ગૃહ તેમજ ફાયર સ્ટેશન અને કચરાના નિકાલ માટે નવ ઈ રિક્ષાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, વિજાપુર તાલુકા પ્રમુખ આશાબેન પટેલ, વિજાપુર તાલુકા ઉપપ્રમુખ સીતાબેન ઠાકોર, વિજાપુર તાલુકા શહેર સંગઠનના હોદ્દેદાર, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ રિબિન કાપી વિજાપુર હિંમતનગર રોડ પર આવેલા વિશ્રામ ગૃહ તેમજ લાડોલ રોડ પર આવેલા ફાયર સ્ટેશનનું લોકાર્પણ કર્યું. વિજાપુર તાલુકાના વિવિધ ગામોમાં ડોર ટુ ડોર કચરો એકત્રિત કરવા માટે નવ ઈ રિક્ષાઓને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. વિજાપુરમાં 2.82 કરોડના ખર્ચે બનેલ વિશ્રામ ગૃહનું લોકાર્પણ કર્યું. શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 90 લાખના ખર્ચે ફાયર સ્ટેશન તેમજ વિજાપુર તાલુકાના નવ ગામો માટે 31.50 લાખના ખર્ચ ઘન કચરાના નિકાલ માટે ઇલેક્ટ્રિક રિક્ષાઓ ફાળવવામાં આવી. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.